રાજકોટમાં ભગવતીપરા વિસ્તારમાં આવારા તત્વો અને ગુંડાઓનો ત્રાસ, પોલીસના પેટ્રોલિંગ પર ઉઠ્યા સવાલો. રાજકોટ ભગવતીપરા વિસ્તારમાં આવેલા મિયાણાવાસમાં આવારા તત્વોએ કોઈ કારણ વગર પાર્ક કરેલા વાહનોમાં કરી તોડફોડ. Story report by Sandeep Chavda, Rajkot.
આપનું નામ?
મારું નામ અનવરભાઈ છે.
આપના વિસ્તારનું નામ?
ભગવતીપરા આશાબાપીની દરગાહની પાછળની સાઈડ.
અહીંયા શું બનાવ બનેલો છે?
રાતે દોઢ બે વાગ્યાની આસપાસ આવારા તત્વો આવ્યા અને ગાડીઓમાં નુકસાન કરેલ છે, કાચ તોડેલ છે, ધોકા પાઇપ માર્યા હતા.
આવા બનાવ કેટલીક વાર બનેલા છે?
આવા બનાવ હાલતા બને છે.
અને આ તમારી શું માંગ છે હવે?
અહીંયા પોલીસ પેટ્રોલિંગ વધારે અને સીસીટીવી કેમેરા નાખી દઈએ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.